માતા વિશ્વમાતા મા ગાયત્રીના સૂક્ષ્મ સાનિધ્યમાં ઉપસ્થિત અમારા પૂજ્ય મા, કે જેમને આપણે સૌને આધ્યાત્મિક માર્ગ બતાવ્યો અને ચાલવાનું સાહસ આપણી અંદર પૂરી રહ્યા છે, તેમજ અમારા સર્વે દીકરીઓના વહાલા પિતા એવા પૂજ્ય બાપુશ્રી, તેમજ ખ્યાતિ દીદી, જેમને અમને મંત્ર શીખવાડ્યા. અમે નાના હતા ને ત્યારે અમે આવ્યા અને ત્યારે અમને કશું નહોતું આવડતું ને ત્યારે મંત્ર શીખવાડવામાં એટલો પ્રયત્ન કર્યો અને અમને આજે યજ્ઞ કરતા કરી દીધા. તેમજ આપ સર્વે ભાવિક ભક્તો, આપ સર્વને મારા જય ગુરુદેવ. આવો આજે નવયુગની ગીતા વાણી એવા ભગવત વાણી કહી શકાય એવા પ્રજ્ઞા પુરાણમાં પ્રવેશ કરીએ. પહેલા તેનો ઉદ્ભવ અને રચના કેવી રીતે થઈ અને કોને કરી? તો આ કથાનું મુખ્ય પાત્ર એટલે નારદજી. ભારતીય સંસ્કૃતિમાં એવો કોઈ ગ્રંથ નથી કે એવું કોઈ કાવ્ય કે કોઈ પણ રચના કથા કહી શકાય એવું કંઈ નથી કે જેમાં નારદજી ના આવતા હોય. બધા જ ના સૂત્રધાર નારદજી છે. નારદજી કંસના પણ છે અને કૃષ્ણના પણ છે. નારદજી રામના પણ છે અને રાવણના પણ છે. જ્યારે તેઓ હંમેશા સત્કાર્ય માટે, લોક કલ્યાણ માટે સંલગ્ન રહે છે અને ત્યારે એવા સમયમાં તેઓ ફરતા ફરતા વૃંદાવન જાય છે અને વૃંદાવન નગરીમાં ફરતા ફરતા એમને એક દ્રશ્ય જોયું. એ દ્રશ્યમાં એક યુવતી બેઠી બેઠી રડતી હતી. એની પાસે બે યુવાનો હતા જે મૂર્છિત પડેલા હતા. ત્યારે નારદજી ત્યાં જાય છે અને એનું દુઃખ જાણવાનો પ્રયત્ન કરે છે. નારદજી ત્યાં જઈને એ યુવતીને એમ પૂછે છે કે આપ શ્રી મને જણાવશો કે આપ કેમ રડી રહ્યા છો અને આ બે યુવકો કોણ છે અને આપ કોણ છો, તમને શું દુઃખ છે? અને ત્યારે નારદજીના આવા પ્રશ્ન સાંભળી અને એ ભક્તિ દેવી એમ કહે છે કે હું ભક્તિ દેવી છું અને આ મારા બે દીકરાઓ એ જ્ઞાન અને વૈરાગ્ય છે, જેઓ અકાળે વૃદ્ધ થયા છે, કારણ કે કળીનો પ્રભાવ એટલો બધો છે કે તેઓ અકાળે જ તેમને વૃદ્ધ થઈ જવું પડ્યું, કારણ કે કોઈનામાં ભક્તિ રહી નથી, ભાવના રહી નથી અને એના કારણે તેઓ વૃદ્ધ બની ગયા છે. તમે જો એમની મૂર્છા દૂર કરો તો મારું દુઃખ દૂર થાય. ત્યારે નારદજી એનો ઉપાય શોધવા માટે ભગવાનને પ્રાર્થના કરવા લાગે છે કે હે પ્રભુ, જ્ઞાન અને વૈરાગ્ય આ બે દીકરાઓને મારે મૂર્છા દૂર કરવાની છે, તો હું શું કરી શકું? અને ત્યારે આવી પ્રાર્થના સાંભળી અને એમને ઋષિ આકાશવાણી થાય છે અને એ આકાશવાણીમાં એવું કહેવામાં આવે છે કે હે નારદજી, આ તમારો પ્રયત્ન ખૂબ સારો છે, તમે લોક કલ્યાણનું ખૂબ મોટું કાર્ય કરવા જઈ રહ્યા છો, પરંતુ માત્ર પ્રાર્થનાથી આ કાર્ય નહીં થઈ શકે. જ્ઞાન અને વૈરાગ્ય માત્ર પ્રાર્થનાથી નહીં ઉઠી શકે, એના માટે તમારે બીજો કાંઈ પ્રયત્ન કરવો જોઈએ. અને ત્યારે નારદજી બધા ઋષિ મુનિઓને એકત્રિત કરી અને એમને ઉપાય પૂછે છે, એમની પાસે સમાધાન શોધવા માટે જાય છે. ઘણી ઘણી જગ્યાએ ફરે છે, પરંતુ એમને સમાધાન મળતું નથી. ત્યારે નારદજી સનતકુમારો પાસે જાય છે અને એ સનતકુમારો દ્વારા કહેવામાં આવે છે કે આજે કલિયુગનો પ્રભાવ એટલો બધો છે કે બુદ્ધિમાં કોઈને સાર્થકતા લાગતી નથી, જ્ઞાન દ્વારા કોઈ જાગૃત થાય એમ લાગતું નથી. તેથી આપણે જ્ઞાન યજ્ઞ કરવો જોઈએ અને એ જ્ઞાન યજ્ઞ દ્વારા આપણે જ્ઞાન અને વૈરાગ્યની મૂર્છા દૂર કરી શકીએ છીએ. ત્યારે નારદજી સનતકુમારો સાથે આનંદવનમાં જાય છે અને ત્યાં એમનો પ્રયત્ન ચાલુ કરે છે. પોતે જ્ઞાન યજ્ઞ માટે તૈયાર થાય છે સનતકુમારો સાથે અને એમનો આ પ્રયત્ન જોઈ અને બધા ઋષિમુનિઓને પણ પ્રેરણા મળે છે કે આ જ્ઞાન પ્રસાર, જ્ઞાન યજ્ઞમાં આપણે પણ જોડાવવું જોઈએ અને એનો વિસ્તાર તેમજ પુણ્ય પ્રસાર કરવો જોઈએ અને આના દ્વારા, આ જ્ઞાન યજ્ઞ દ્વારા જ્ઞાન અને વૈરાગ્યની મૂર્છા દૂર કરી શકીએ છીએ. એમ નારદજી સૂત્રધાર બની અને આ ગ્રંથની રચના થઈ, પ્રજ્ઞાપુરાણની રચના થઈ. તેમાં પ્રજ્ઞાપુરાણમાં પરમ પૂજ્ય ગુરુદેવે ચાર ખંડ બતાવ્યા અને આ ચાર ખંડ એટલે આપણા જીવનની ચાર અવસ્થાને સુધારવા માટેની વ્યવસ્થા. અને આ ચાર ખંડો જેને આપણા જીવન એક આપણું માનસરોવર છે અને આ માનસરોવરમાં જો આપણે સ્નાન કરવું હોય, અમૃતપાન કરવું હોય તો એના સાત પગથિયા, એ સાત અધ્યાય બતાવવામાં આવ્યા અને આ સાત અધ્યાયો દ્વારા આપણે આ માનસરોવર સુધી પહોંચી શકીએ અને એનું અમૃતપાન કરવાથી માનવ મહામાનવ બની શકે, દેવ માનવ બની શકે, નરમાંથી નારાયણનું નિર્માણ થઈ શકે, નારીમાંથી નારાયણનું નિર્માણ થઈ શકે અને પુરુષમાંથી પુરુષોત્તમનું નિર્માણ થઈ શકે. તો એમાં પહેલો ખંડ બતાવવામાં આવ્યો, જેમાં લોક કલ્યાણ દ્વારા આદર્શ આત્મદર્શન કરી અને ભગવાનના અનુદાનને પ્રાપ્ત કરવાનો અને સંયમશીલતા શીખવાનો, ભક્તિભાવ દ્વારા સદજ્ઞાનને જાગૃત કરવાના સંઘર્ષનો પાઠ આપણને પહેલા ખંડમાં બતાવવામાં આવ્યો. ત્યારબાદ બીજા ખંડમાં માનવ જીવનને પશુતામાંથી ઊંચે ઉઠાવી અને તેને કેવી રીતે આપણે ગાયત્રીના વ્રતમાં આપણે વાર્તા સાંભળી છે.
કે ગાયત્રી મંત્ર એક એવો છે, સદબુદ્ધિનો મંત્ર છે કે આપણે જેના દ્વારા પશુતામાંથી ઉપર ઉઠી શકીએ. આપણે જાણીએ છીએ કે સાવિત્રી નામની જે સ્ત્રી હતી એના બે પુત્ર હતા, એક પુત્ર અને એક પુત્રી. તેઓ નાના હતા ત્યારથી એમની પિતાની છત્રછાયા ખોઈ બેસે છે અને એ છત્રછાયા એના માથેથી જતી રહે છે. એમાં એવો સમય આવે છે કે એમને ખેતર પણ વેચી દેવું પડે છે, એમનું ઘર પણ વેચી દેવું પડે છે, એ બધું જ એમનું પૂરું થઈ જાય છે. ત્યારબાદ એ એમ વિચારે છે કે મારે હવે જવું ક્યાં? અને ત્યારે એ ત્યાં એવો પ્રલયકાળ આવે છે અને એ ત્યાંથી ચાલવા માંડે છે. ત્યાં એક બીજા ગામમાં જાય છે અને ત્યાં દૂર ગામમાં જઈને એક ઓટલા ઉપર બેઠી હોય છે, એ ગાયત્રીનું વ્રત કરતી હોય છે. પરંતુ એ જ્યાં ઓટલા પર બેઠી હતી ત્યાં એ ઘર એક મોટા